કુતિયાણાના શહેર ઉપરાંત ગ્રામ્ય પંથકમાં પણ વીજ ધાંધિયા જોવા મળી રહ્યા છે, ત્યારે આ પંથકના સાત ગામના સરપંચ અને તાલુકા પ્રમુખ સહિતનાઓ દ્વારા પીજીવીસીએલ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. કુતિયાણા શહેરમાં પીજીવીસીએલના વીજ ધાંધિયાને લઈને છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ પક્ષો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, તો બીજી તરફ તો ગ્રામ્ય પંથકના છત્રાવા, જમરા, ભોગસર, કાસાબડ, થરશન, ગઢવાણા, કવલકાના સરપંચ તેમજ કુતિયાણા તાલુકા પંચાયત પ્રમુખ સહિતનાઓએ વીજ તંત્રના એન્જિનિયરિંગને ડઢાણિયાને રજૂઆત કરી હતી કે દરરોજ અનેક વખત વીજળી ગુલ થવાની ઘટનાઓ બને છે, જેમાં ચાર ચાર પાંચ પાંચ કલાક સુધી ફોલ્ટ રિપેર થતો નથી. ઉપરાંત સીમ વિસ્તારના એક વર્ષથી પહેલા એક વીજ ફોલ્ટની ફરિયાદ લખાવાયેલ છે, જે હજુ સુધી રિપેરિંગ કરવામાં આવ્યો નથી.
ખૂંટી મસરીભાઈ, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ. આજ રોજ અમે પીજીવીસીએલની ઓફિસે જે ઘેડ વિસ્તારના પ્રી મોન્સૂનની જે કામગીરી નથી થયેલી એના અનુસંધાને સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. અને જે છત્રાવા જે જીવાય આજ કન્ટિન્યુ ત્રણ દિવસથી આ ફોલ્ટમાં જ જાય છે. પરમ દિવસે ફોલ્ટમાં હતું, કાલ સાડા અઢી વાગ્યાથી સાડા નવ વાગ્યા સુધી ફોલ્ટમાં હતું અને જે ટ્રી કટિંગ એ નથી થયેલું અને પ્રી મોન્સૂનની કામગીરી નથી થઈ, એ કામગીરી અંગે અમે સાહેબ પાસે રજૂઆત કરવા આવ્યા હતા.
એટલે કેટલા સમયથી ફોલ્ટ એના અધિકારીએ શું જવાબ આપ્યો?
ફોલ્ટ તો સતત વારંવાર દિવસમાં એકથી બે વખત હોય જ. અને અત્યારે અમે જે સાહેબને રજૂઆત કરી છે એના અનુસંધાને સાહેબે અમને એવો વિશ્વાસ અપાવ્યો છે કે બે દિવસની અંદર જે ટ્રી કટિંગ અને જે પ્રી મોન્સૂનની કામગીરી છે એ અમે પૂર્ણ પૂર્ણ કરી દેશું એવી ખાતરી આપી છે સાહેબે.
ઘણા એવા ફોલ્ટ છે કે જેના છ છ મહિના થઈ ગયા, હજુ સુધી રિપેરિંગ નથી થયા.
હા, છે. અમુક વાડી વિસ્તારના જે અમુક ફોલ્ટો છે એ ઘણો સમયથી આ બંધ છે અને સાહેબનો કહેવો એવો છે કે અમુક સ્ટાફના હિસાબે અને કોન્ટ્રાક્ટરના હિસાબે આવા ફોલ્ટ હજી પૂરા નથી થયા એવું સાહેબે સ્વીકાર્યું છે.
એની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ કે નહીં?
ખરેખર કરવી જ જોઈએ.
કુતિયાણા તાલુકાના દરહન છે, સતરાવા છે, બોખર છે, કાહેબીડ છે, એ લોકોના આગળના ઘણા ટાઈમના પ્રશ્નો એ સોલ્વ નહોતા થયા ને આજે ચોમાસા પહેલાંની જે વરસાદ પહેલાંની જે કામગીરી કરવાની હોય એ કામગીરી ન થઈ, એને લીધે આ બધા ફોલ્ટ થયા. આજ અમે બધા આગેવાનો બધા સરપંચોને લઈને આવ્યા ને આ અમારા પ્રશ્નનું નિરાકરણ આવે જાય હું એવી અમને બાંહેધરી આપી સાહેબ.
સ્થાનિકોએ વીજ તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા હતા અને યોગ્ય નહીં થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.